જેમ કે ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ, ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવ, યોગી શતાબ્દી મહોત્સવ, અમૃત મહોત્સવ, આ બધા ઉત્સવોની અંદર અને ગાંધીનગર જેવા અક્ષરધામના નિર્માણની અંદર પણ એ પોતે પોતાના જીવનની અંદર દરેકને સાથે રાખીને ચાલ્યા ત્યારે કેટલા અદ્ભુત કાર્યો થયા કે આજે પણ એટલા જ જે વખતના સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પ્રગટ વિરાજતા હતા ત્યારે એ કાર્યો બધા ધમધમતા ચાલતા હતા અને નિર્વિઘ્નપૂર્ણે કરીને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આવ્યા વગર ચાલતા હતા, એમ અત્યારે પણ ચાલે છે. એનું કારણ એક, પ્રમુખ સ્વામી મહારાજની એ પોતાની નિર્ણય શક્તિ, બધાને સાથે રાખીને નિર્ણય લેવાનો. એનાથી આગળ આપણે જોવા જઈએ તો પોતે સંપૂર્ણપણે સ્ત્રી અને ધનના ત્યાગી સંત છે. જે ભગવાન સ્વામિનારાયણે પરંપરા આપી છે એ જ પરંપરા. હા, આજે ઘણો બધો વર્ગ પોતે સ્ત્રી અને ધનનો ત્યાગ રાખતા હશે, પણ સ્વામી કહે છે ને કે એ તો પોતાના જીવનની અંદર એનો દૈહિક ત્યાગ છે. જે આંતરિક ત્યાગ છે ને એ અક્ષર બ્રહ્મ સિવાય બીજે સંભવે નહીં. મનની અંદર શંકા કુશંકા અને ઘાટ સંકલ્પો થયા વગર રહે જ નહીં. એટલે અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષ જે પ્રમુખ સ્વામી મહારાજ પોતે એ સ્ત્રી અને ધનના ત્યાગી હતા. તો જેમ યોગીજી મહારાજ પોતે બોલ્યા એમ પ્રમુખ સ્વામી મહારાજ પણ પોતે કહે છે કે આપણે જન્મ્યા ત્યારથી જ સ્ત્રીનો સ્પર્શ કર્યો નથી અથવા તો સ્ત્રીને જોયા નથી, સ્ત્રીનો અનુભવ કર્યો નથી. ત્યારે આપણને ખ્યાલ આવે કે સ્વામીશ્રીએ પોતે તો ત્યાગ કર્યો હતો, પણ બહુ જ એકદમ સાયલન્ટ, કોઈને પણ ખબર ન પડે એવી રીતે એમના યોગની અંદર આવતા યુવકોને એમના જીવન દ્વારા, એમના ત્યાં સ્ત્રી ધનના ત્યાગ દ્વારા એ સામે યુવાનોના અંતરની અંદર એવી ઊંડી છાપ પડતી કે જેના કારણે કરીને એક બે નહીં પણ કરતા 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 તો 1000 જેટલા સંતો એ પ્રમુખ સ્વામી મહારાજે પોતે આ સંસ્થાને અને વિશ્વને ભેટ આપ્યા. કેટલું મોટું વિરાટ કાર્ય કહેવાય. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો એ પણ બહુ જ મોટું કામ. અને એનાથી આગળ પ્રમુખ સ્વામી મહારાજે પોતે 2012ની સાલની અંદર પત્ર લખીને સત્સંગ સમુદાયને જણાવ્યું કે મારા દેહ વિલય પછી મારી જગ્યાએ એટલે કે પ્રમુખ તથા ગુરુ સ્થાને મહંત સ્વામી સાધુ કેશવ જીવનદાસની નિમણૂક કરું છું. આ એક કાર્ય બહુ મોટું કર્યું, કારણ કે યોગીજી મહારાજના દીક્ષિત સંતો ઘણા હતા, પરંતુ એની અંદર જે શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ જેવા પુરુષોએ જેમના માટે મોરછાપ મારી દીધી હોય એના માટે જ પ્રમુખ સ્વામી મહારાજે પોતે આવો નિર્ણય લીધો અને એક મોટી ભેટ આપણને આપી. એટલે આ પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજના સ્મૃતિ પર્વને પણ આપણે ખૂબ સારી રીતે ટૂંકાણની અંદર સમજ્યા. હવે આવે છે ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો પ્રાગટ્ય દિન, એટલે કહેતા કે 91મો જન્મ જયંતિ મહોત્સવ, જે પ્રમુખ સ્વામી મહારાજ પોતે મહંત સ્વામી મહારાજને આપણને સોંપીને ગયા, તો એ mahant swami maharaj પણ એ ગુરુના પગલે પગલે આપણને ખ્યાલ આવે કે જ્યારે બોચાસણની અંદર પ્રમુખ mahant swami maharaj પોતે પધાર્યા અને તે વખતના સમયની અંદર કોઈ સંતને એ વખતે અતિશય આનંદની અંદર ઉત્સાહમાં આવીને જે સ્ટેજની વચ્ચોવચ્ચ પ્રમુખ સ્વામી મહારાજનું સિંહાસન હતું એને સાઈડમાં મૂકેલું અને મહંત સ્વામી મહારાજના આસનને એ સોફાને ત્યાં વચ્ચોવચ્ચ મૂકેલો. અને ત્યારે જ્યારે સ્ટેજ ઉપર સ્વામીશ્રી પોતે પધાર્યા ત્યારે ત્યાંના કોઠારી સંતને કહ્યું કે આ યોગ્ય નથી. હવે વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજને બાજુમાં મૂકી દેવા એ યોગ્ય નથી, એટલે એમનું પોતાનું આસન એમણે બાજુમાં લેવરાયું અને પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ અને આસનને વચ્ચે સેન્ટરની અંદર મુકાવી આ એમનું પોતાનું ગુરુ ભક્તિનું અર્ઘ્ય અર્પણ કર્યું. તો આપણને ખ્યાલ આવે કે ભલે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી અને પોતે ગુણાતીત સત્પુરુષ છે એની તો આપણને પ્રતીતિ કરાવી દીધી છે, એટલે તો પણ mahant swami maharaj પોતે લેશ માત્ર ક્યારે પોતાના જીવનની અંદર આગળ વિશેષ આવવા માટેનો એમણે કોઈ પ્રયત્ન કર્યો નહીં. બીજી વાત કરીએ તો mahant swami maharaj પોતે જેમ કહેવાય છે ને કે 4 વર્ષ પહેલા પત્રની અંદર લખીને આપ્યું હતું, તો પણ એમણે ક્યાંય કોઈ દિવસ એમના સેવકને કે પછી અન્ય કોઈને લેશ માત્ર ગંધ આવવા દીધી નથી કે પ્રમુખ સ્વામી મહારાજ પછી ગુરુ સ્થાને અને પ્રમુખ તરીકે હું છું, જે કંઈ નિર્ણય લેવા હશે એ હું અત્યારથી જ લેવા માંડું ને એટલે પછી તે વખતે આપણને કોઈ પ્રશ્ન રહે નહીં. પરંતુ એની ગુરુની રીતે રીત ભલે 2012ની અંદર નિર્ણય લેવાયો અને પછી આપણા સંસ્થાના સંતોને જે પણ કાંઈ નાના મોટા પ્રશ્નો હોય, હરિભક્તોને નાના મોટા પ્રશ્ન હોય તે mahant swami maharaj જોડે જતા.
તો એના પ્રશ્નનું નિરાકરણ આપણને આપતા અને કેટલું કહેતા છેલ્લે કે અમે બાપાને, યોગી બાપાને અને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાર્થના કરશું, આ તમારો સંકલ્પ છે એ પૂરો થશે. આવી રીતે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જવાનું થાય ત્યાં કથા વાર્તાની અંદર પણ પોતાના બંને ગુરુના ગુણોના અદ્ભુત રીતે વર્ણન કરીને ગુરુ ભક્તિ અદા કરવાનું કામ એ અમે અમારી નજરો નજર હારે ફર્યા છીએ ત્યારે જોયું છે. અને એ જ મહંત સ્વામી મહારાજને ત્યાં આગળ અમેરિકાની અંદર એક એરપોર્ટ ઉપર એક હરિભક્તનો ફોન મારી ઉપર આવ્યો કે સ્વામી આવો પ્રશ્ન છે ને આશીર્વાદ આપો. અને સ્વામીને તે વાત તે વખતે એરપોર્ટ ઉપર જ મોબાઈલ આમની અંદર સ્વામીએ પોતે વાત કરી કે અમે યોગી મહારાજને, પ્રમુખ સ્વામી મહારાજને પ્રાર્થના કરશું અને તમારો આ જે સંકલ્પ છે પૂરો થશે, એવા બાપાના રૂડા આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. પણ આપણે જાણીએ કે એ હકીકતની અંદર હવે તો ગુરુના ઐશ્વર્ય વડે કરીને અને પોતે ગુણાતીત સંત હતા જ. આ લોકની અંદર કાંઈ ગુરુ ગાદી આવ્યા પછી ગુણાતીત બને છે એવું તો નથી જ, એ તો જન્મસિદ્ધ પુરુષો હોય છે. એટલે આ પ્રમાણે આપણે ત્યાં આગળ એ પરંપરાની અંદર મહંત સ્વામી મહારાજની ઓળખાણ કરાવી એ પ્રમુખ સ્વામી મહારાજે. અને પ્રમુખ સ્વામી મહારાજ જેમ હંમેશને માટે ઠાકોરજીને આગળ રાખતા, એવી જ રીતે mahant swami maharaj પણ ઠાકોરજી મય બની ગયા છે. ત્યારે નૈનપુરની અંદર 1.5 વર્ષ સુધી રહ્યા ત્યારે જે ઘણી વખત સ્વામીશ્રીની પૂજાની અંદર 25-25 હજાર જેટલા હરિભક્તો સવારના પહોરમાં 5 વાગે આવી જતા હોય, એ જ પૂજાની અંદર સાથે ફરતા સંતો સિવાય બીજું કોઈ ના હોય. હવે તેમ છતાં પણ એટલો જ ભક્તિભાવ તે આપણને નજરે દેખાય. તો એ નૈનપુરના પ્રસંગની અંદર સાંભળીએ તો સ્વામીશ્રીના સેવક છે એ રાત્રે લગભગ 2 વાગે સ્વામી પોતે લઘુશંકા કરવા માટે ઉઠ્યા હશે અને પછી સેવકને કીધું કે થોડી ઠંડી લાગે છે એટલે ગરમ ઓઢવાનું લાવો એમ માગ્યું. પણ પછી તરત જ સ્વામીએ કહ્યું કે મને ઠંડી લાગે છે તો ઠાકોરજીને પણ ઠંડી લાગતી છે. આ રાતના 2 વાગ્યાનો સમય છે, સેવક સંત અને સ્વામીશ્રી સિવાય ત્રીજું કોઈ નથી, નથી કોઈ વિડીયો કેમેરા વાળો. પણ અંતરની અંદર તરત વિચાર આવ્યો એટલે સેવકને કહ્યું કે તમે તપાસ કરો કે ઠાકોરજીને અત્યારે ઠંડીનો ચમકારો વધારે છે એટલે ગરમ શાલ કે એવું કંઈ ઓઢાડ્યું છે. એટલે તરત જ સેવક પોતે ઠાકોરજીના સેવકની પાસે ગયા અને ઢંઢોળીને ઉઠાડ્યા અને કહ્યું કે સ્વામી પૂછાવે છે કે અક્ષર પુરુષોત્તમ મહારાજને ઓઢાડ્યું છે કંઈ ગરમ? અને ત્યારે એ સેવકે કહ્યું કે હા, ઓઢાડ્યું છે. તો સ્વામીશ્રીએ પછી એ પોતાને ઠંડી લાગતી હતી એવું જે ગરમ બ્લેન્કેટ જેવું કંઈ હશે એ પોતે એમણે સ્વીકાર્યું. હવે નૈનપુર જેવા ગામની અંદર પોતાના હૃદયની અંદર કેટલી ભગવાન પ્રત્યેની ભક્તિ, જ્યારે અક્ષર બ્રહ્મના વધામણા થયા ત્યારે mahant swami મહારાજે પોતે નક્કી કર્યું કે મોતીના હાર પણ હું બનાવીશ. પછી ત્યાં આગળ જય જયવંતી નામનું ઝાડ આવે છે, એના ફૂલ હોય છે, એ ફૂલ થોડાક ચૂંટીને લાવ્યા હશે તો સ્વામી કે લાવો એ હાર પણ હું બનાવું. જે વર્ષો પહેલા દાદર મંદિરની અંદર હારની સેવા કરવાનું કામ એ mahant swami મહારાજનું હતું, એ પોતે કરતા હતા. સાથે બધા સંતો સહકાર આપે, પણ મુખ્ય આમ કેના કલાબદ્ધ હાર કરવાના, રોજ એકનો એક પ્રકારની પેટર્ન વાળો નહીં પણ અલગ અલગ ડિઝાઇનથી અલગ અલગ ફૂલને સેટિંગ કરવાના, એવી પ્રકારનું જે હારનું એ રચના પોતે કરતા. એ આપણને ગુરુ ગાદી આવ્યા પછી અને નૈનપુર જેવા એકાંત સ્થાનની અંદર જાણે કોઈ જોવાનું નથી તેમ છતાં પણ ત્યાં આગળ એવા સરસ મજાના હાર એમણે બનાવ્યા. અને અક્ષર બ્રહ્મની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે તો જેમ આપણે જાણીએ એ પ્રમાણે કોરોના કાળની અંદર યજ્ઞ થવો અસંભવ, એને બદલે સ્વામીશ્રીએ ખરેખર કરુણા કરીને ત્યાં આગળ યજ્ઞ કર્યો. યજ્ઞની અંદર બધી જ પ્રકારની આહુતિ અપાઈ, સ્વામીશ્રી પણ યજ્ઞમાં પધાર્યા અને આહુતિ આપી. તો આ રીતે યજ્ઞ કર્યા પછી નગરયાત્રા કાઢી. નગરયાત્રા કાઢ્યા પછી ત્યાં આગળ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થયો અને પ્રતિષ્ઠાનો લાભ આખા સત્સંગ સમુદાયને ખૂબ સારી રીતે મળ્યો.
આ ગામમાં તારીખ 22 ફેબ્રુઆરીની સવારે 9 વાગ્યે તેઓના કરકમળો દ્વારા નવનિર્મિત પીઠેશ્વરી હાઈસ્કૂલના દ્વાર ઉઘડ્યા. તેમાં પ્રવેશ પામેલા સ્વામીશ્રી આ ઉદ્ઘાટન બાદ 45 પધરામણીને ન્યાય આપી અભરીપુરા પહોંચ્યા. વાત્રક કાંઠાના કોતરોનું આ છાપરિયું ગામ. ડાભી અટકના ઠાકોર લોકોનો જનસમૂહ વિશેષ માત્રામાં, તેથી રબારી ભાઈઓ પણ ખરા. તે સૌએ મળીને દૂધ મંડળીના મકાન આગળ સભા યોજેલી. તેઓનો લાભ આપી સ્વામીશ્રી ભરકુંડા પધાર્યા. આ પણ છૂટા છવાય છાપરાઓમાં પથરાયેલું કાંઠાળું ગામ, પરંતુ આજે સ્વામીશ્રીના સ્વાગતમાં આ વેર વિખેર પાંચક પરા એક થઈ ગયેલા. સ્વામીશ્રીનો લાભ લેવા તો તેઓએ મોઠાના મહાશિવરાત્રીના મેળે જવાનું પણ માંડી વાળેલું. સ્વામીશ્રી આવતા જ ઢોલ, ત્રાસા, બંદૂકોના બાર, ભજનની રમઝટ વગેરેથી ગામમાં અપૂર્વ કલાનંદ જોઈ રહ્યા.
2 કિલોમીટર ચાલેલી આ નગરયાત્રા બળિયાદેવના મંદિરે સભામાં ફેરવાઈ ગઈ ત્યારે અંધારું ઘેરાઈ ગયેલું. છતાં ખાડા ખાંચરા કે કાંટા કાંકરા જોયા વિના અબોલ બાર વૃદ્ધ બાઈ ભાઈ સૌ શાંતિથી લાભ લેતા બેઠા. આ સભા બાદ રાત્રે 9 વાગ્યે એક ખેતરમાં જ મહાશિવરાત્રીનું ફરાળ કરી સ્વામીશ્રી કઠલાલ અને ભાટેરાને લાભ આપતા 11:15 વાગ્યે તોરણા પહોંચ્યા. છેલ્લા 3 કલાકથી વાટ જોઈ રહેલા અહીંના ભક્તોની પ્રતીક્ષાનો સુખદ અંત આવતા તેઓએ રાત્રે 11:15 વાગે સ્વામીશ્રીને એકામાં પધરાવી નગરયાત્રા કાઢી. બળદને બદલે સૌ પોતે જ એકો તાણતા જાય અને જય જયકાર ગજવતા જાય. આ શોભાયાત્રા બાદ સભા યોજાઈ, જેમાં લાભ આપી સ્વામીશ્રી રાત્રે 12:30 વાગે આરામમાં પધાર્યા. તેઓનો આ ભીડો જોઈ સૌના હૈયા ગાઈ રહ્યા, આજે જનના કરો છો કાજ, એવા ન કર્યા કેદી મહારાજ. તારીખ 23 ફેબ્રુઆરીની સવારે સમયસર શરૂ થઈ ગયેલી કાર્યક્રમમાં તોરણાથી કાળિયલ જવા નીકળેલી સ્વામીશ્રી વચમાં એક વૃદ્ધ ભક્તના કુવે અને પતરાના છાપરે પધાર્યા. પરંતુ ત્યારે તો તે ભક્ત હજી સ્વામીશ્રીને વધાવવા કરણના ફૂલો ગૂંથી હાર બનાવી રહેલા. સેકન્ડ કાંટે ચાલતા સ્વામીશ્રીના કાર્યક્રમમાં આવી ઢીલ કેમ પોષાય? તેથી એક સહપ્રવાસી સંતે તે હરિભક્તને કહ્યું, ફૂલ ભગવાન પાસે મૂકીને આરતી કરી લો. ના, મારે સ્વામી બાપાને હાર પહેરાવો છે. તે ભક્તે વધુ એક ફૂલ પરોવતા જવાબ મળ્યો. તે સાંભળી પેલા સંત જ્યાં એ વડીલને સમજાવવા ગયા ત્યાં જ સ્વામીશ્રી તેઓને વાર્યા કે તેને હાર બનાવી લેવા દો, વાતો કરાવશો તો વધુ મોડું થશે. આ સાંભળીએ સંતે વચલો રસ્તો કાઢતા પેલા વૃદ્ધ ભક્તને કહ્યું, કાકા લાવો, હું હાર બનાવી દઉં. ના, હું જાતે જ બનાવીને પહેરાવીશ. એ વડીલે વધુ એક ફૂલ પરાવતા બોલ્યા. આ સમયે સ્વામીશ્રીએ પેલા સંતની અધીરાઈ ટાઢી પાડતા જણાવ્યું, તમે અહીં આવતા રહો ને ભજન ગાઓ. આમ કહી સ્વામીશ્રી શાંતિ અને ધીરજ રાખી પેલા વડીલને હાર બનાવતા નિરખી રહ્યા. જ્યારે બધા જ ફૂલો પોરવીને હાર તૈયાર થયો ત્યારે તે ભક્તે આ હાર અને આરતીથી સ્વામીશ્રીને વધાવ્યા. આ પૂજન પ્રેમથી સ્વીકારી સ્વામીશ્રી તેઓને રાજી કર્યા. ત્યારે સ્વામીશ્રીને વધાવતા સૌના અંતરનો એક તારો આમ બચી રહ્યો કે તમે દયાનિધિ છો દયાળ, દીનાનાથ દીન પ્રતિપાળ.